કાયાવ્રોહણ ખાતે લકુલિશ સનાતન સંસ્કૃતિ સંસ્થાન દ્વારા હિન્દુ ગુરુકુળનું ઉદઘાટન સમારંભ યોજાયો આ સમારોહમાં લકુલિશ સનાતન સંસ્કૃતિ પ્રબોધન અભિયાનના સ્થાપક પૂજ્ય પ્રીતમ ગુરુજીના સાનિધ્યમાં યોજવામાં આવ્યો જેમાં પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પ્રમુખ તેમજ ધર્મેન્દ્રસિંહ વાઘેલા ધારાસભ્ય વાઘોડિયા તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા પૂજ્ય પ્રીતમ એ હિન્દુ સનાતન સંસ્કૃતિના રક્ષણ માટે ભારતમાં એકસો આઠ ગુરુકુળ સ્થાપિત કરવાનો નિર્ણય કર્યો છે આ હિન્દુ ગુરુકુળમાં સંસ્કૃતિના વિચારો મૂલ્યો તેમજ જ્ઞાનની સાથે શારીરિક ક્ષમતાનું પાસું પણ જોડવામાં આવ્યું છે તેમજ આ હિન્દુ ગુરુકુળમાં ઘોડેસવારી કેન્દ્ર રાઇફલ્સ તાલીમ જૂની અને નવી રમતોમાં તાલીમ જેવી ઘણા શારીરિક તાલીમ કાર્યક્રમો ગુરુકુળ સાથે સંકળાયેલા છે આ હિન્દુ ગુરુકુળ ખૂબ જ આધુનિક રીતે બનાવવામાં આવ્યું છે શિક્ષણ માટે સ્માર્ટ બોર્ડ પણ આપવામાં આવ્યા છે આધુનિક કમ્પ્યુટર લેબ પણ છે તેમજ અંગ્રેજી સંસ્કૃત હિન્દી ભાષાની તાલીમ યુપીએસસી જીપીએસસી આઈએલટીએસ અને આર્મીની પરીક્ષા તાલીમ યોગા સ્પર્ધાત્મક રમતની તાલીમ બંદૂક તલવાર લાકડી શૂટિંગ ઘોડેસવારી સ્વિમિંગની તાલીમ ગાયન નૃત્ય કલાની તાલીમ વક્તૃત્વ નાટક એન્કરિંગની તાલીમ નાના પાયાના ઉદ્યોગો ગૃહ ઉદ્યોગની તાલીમ ઉપનિષદ ફિલસોફી ઇતિહાસ ખેતીવાડી રસોઈ નિસર્ગોપચારની તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસ કરી શકે તે માટે એર કન્ડિશન એસી હોસ્ટેલ પણ બનાવવામાં આવી છે તેમજ હાલમાં ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા વધુ વર્ગો મંજૂર કરવામાં આવશે તેમજ શ્રી પ્રીતમ મુનિજીએ જણાવ્યું છે કે જેની પાસે ધર્મ માટે સમય નથી તેને ભવિષ્યમાં સમય જ સમય છે

મનમાં હૃદયમાં અને મસ્તિષ્ક માં આઠ થી પચાસ વર્ષ પેલાની એક ઘટકાએ આકાર કર્યો છે અને એ છે કે લકુલીસ મહાદેવનું મંદિર ત્યાં રહેતું હતું ત્યાં અમારા જેવા વિદ્યાર્થીઓ કે એક સદીમાં આંદોલન થયું વિદ્યાર્થીઓનું ક્રાંતિની ભૂમિ છે અને નવ દિવસમાં આંદોલન જેને અહીંથી સ્વામીજીના આશીર્વાદ પ્રાપ્ત થયા હતા અને સૌથી મોટું સંમેલન કાયાવરોના રસોડી સ્વાદે છે સદભાગ્યે એ સંમેલનનું આયોજન કરવામાં અગ્રેસર અમે લોકો હતા વિદ્યાર્થી નેતા તરીકે વાત આવે છે હિન્દુ સનાતન ધર્મની પણ સૌથી પહેલા તમારામાં જ્યારે ક્રાંતિનો વિરાગ આવશે ત્યારે મને એવું લાગે છે કે તમે એક હિન્દુ સનાતન ધર્મની ક્રાંતિની આગળ લઈ જઈ શકશો અને એને આંદોલન

साते जैन जैन ओम सभी आत्मीय जनों को ओम जय भगवान आज 16 जून को गुजरात राज्य के बड़ौदा के कायवरोहण महातीर्थ में लकुलिस धाम में हिंदू गुरुकुल लकुलिस सनातन संस्कृति विद्यापीठ का शुभारंभ किया गया हिंदू गुरुकुल में हिंदू छात्रों को सरकार मान्य अंग्रेजी माध्यम में शिक्षण साथ में ही संस्कृत भाषा और हिंदी भाषा का शिक्षण दिया जाएगा जिसके द्वारा बच्चे अंग्रेजी में संस्कृत में और हिंदी में तीनों भाषा में बोल सकेंगे बातें करेंगे और अपना व्यवहार चला सकेंगे साथ में ही उनको शिक्षण के साथ योग यज्ञ संध्या कर्मा उपनिषदों का शिक्षण दिया जाएगा स्व सुरक्षा शिक्षण के अंतर्गत शूटिंग राइफल शूटिंग हॉर्स राइडिंग और मार्शल आर्ट इत्यादि सिखाया जाएगा साथ में पाक कला खेतीबाड़ी, खगोल विद्या इत्यादि का भी शिक्षण दिया जाएगा प्रयत्न किया जाएगा कि सभी हिंदू छात्रों को सरस्वती यानी ज्ञान लक्ष्मी यानी ऐश्वर्य और काली यानी बल से क्षमतावान बनाकर उनके द्वारा स्वकल्याण के साथ सर्वकल्याण का उत्तम कार्य संपन्न हो